આપણે અહીંયા આ છોકરાઓ બધા ગબી રમે છે. હવે આપણે જોવી. હાલે તું દા કઈ છે.
કેનો બતાવે છે?
જો આ દા કરે છે. હા, એકે ગયું.
ઉભો રે, આ રહ્યો જી.
ઈ નો કહેવાય.
હાલા યાદ કેવાય તારું સીધા અહીંયા આમ જ પડશે. હા, શું કહું?
નો પડે તને. હાલ કાંઈ વાંધો નહીં.
હા હા, ઈ.
હાલી જા.
આવા તો દે.
ઈ કઈ હાલો.
ગયો. વાહ વાહ ભાઈ વાહ, જો આવી ગઈ ગેમ.
કેતો તો છેલ્લો છેલ્લો કહેવાય એને.
એને કારીગર સારો છે.
લાય લે.
રૂપિયો તો મને ક્યાં હોય દીધો?
લાય, તું કેટલા લઈ ગયો?
વાહ, આ
બે.
અરે ભાઈ, બે જ આવ્યા મારા હાથમાં.
છોકરા આ બધા ગબીયું રમે પૈસે.
હવે તમારે રમવું કે?
હા, રમવું છે, મારે રમવું છે.
હાલો આયા કાંઈ.
હાલો ઈ.
એ દા આવે ને આમાં
હા, ઈ છે, હાલો. તેડ તો દેખા ને.
સાઈડ દેખાય.
હા, તો નહીં.
એક
હાલો જઈને હાલો.
હાલો ઠંડો. ઉભો રે, આ ફેર ઉભો રે, આ ફેર બરોબર.
ઉભો રે.
હાલ, આપા ઊંડો વી ગયો.
ના દાદા.
આવી ગયો. એ ભાઈ, લાઈને ઓલો હાથમ.
આ પ્રીત તો આ હાય તમ હે. આ કેનો હે?
ઈ આ ઉનાનો છે.
કેનો મારો છે ઈ.
હાલો તમે છેલ્લા બધા.
હાલો, સો જણા છે ને?
છ નહીં, છોકરાનું.
દીકરાને મજા આવે હો.
હે?
એ હરખા હાથ કરના બધા કે ને મજા આવે નીકળવાની.
શેટું બહુ રાખી દીધું તારું.
ના ના, માપે છે.
અરે યાર, આ
અભી તારી જોઈએ પેલું.
એ નથી નીકળતું.
આ આ આ જો.
ઈ ને ઈ તો કેતા આ કે આ આ આ દીધ ઈ નો હાલે.
ઈ નહીં, આ આવડા કે આ કે આ એના
કે અમિત આને ઓલો સિક્કો કરવાનો શું માથે?
આ આવડા આયલ આવડા.
હમણાં.
હટજો, એ હટી જાજે પ્રસિદ્ધ પગમાં લાગતો.
અલા, એની પાસે સિક્કો પડ્યો ઈ.
હા, પ્રતિ લાખે ડોઈએ.
એટલે આ સિક્કો છે ને? હા,
હા,
શીખવા નથી તો શું છે?
બે મિનિટ પડે ને.
આવડા તો આ.
હા, હટી જાય.
હા,
એ હિસવાનો દેજે.
રે, આ તમે બબે બબે કા લીધા?
એટલે શીખો નથી પણ તને દઈ દઉં.
આપણે બે તો દે માં એક તો લે.
આથી પણ એક તો તને દઉં છું.
હાટી દીધું તે.
એ શીખો છે, હિસવાનો લેવાનો.
હે
ખાઈલા ખિસ્સામાં ખાઈલા.
હે
હેલા, કેટલા લઈ ગયા?
એટલે હટાઈ ગયું તું.
એ ઈ તો મારા આપણ દવા ભાઈ આમ બે ને કાંઈક ઘેરે
હે નહીં, આજે નાટી દીધું રૂપિયા.
હા યાર, રેવા દે.
જો લાય શીખો લાય. બે રૂપિયા દેતા લાય.
આ બાપા,
આને કેને લા હું માર દે
લે તો તો આ હવે મારે શું રમવું તો? મને તો દ્યો લા.
ઓય, તાર બાપાને દે ને, જો આપ્યું એને.
પણ તમે નાખો ને.
મારે પાસે છૂટા નથી.
આ તો એ તો આ તો બે રૂપિયા દે તને એમ ને.
જો અહીંયા
બાપા,
એટલે ભાઈ આને નથી રમાડો ભાઈ, હીટી જાય.
હાલો, તમે કઈ છોકરાને
ગાય નથી આવતો.
હાલે.
ફોન હાલે આવડા આવડા ને.
આમ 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 અહીંયા આપણે બતાવવું છે બધું. હા, આમ આમ આગું જો ભાઈ, એમ થોડું.
હાલો, ઉકી ગયો.
તમે પેલા કે કોણ?
હાલ ઈશાભાઈ, હા, લઈને ભરવા.
હાલે, મને ઈચવા દે હવે.
એટલે મારે તો આ
આ ઘરે આમ, આ ઘરે આમ
આમ રહ્યો.
એ કોણ છે?
હાલો, હાલ, આમ દીનો હે ને અહીંયા.
કેટલું ઓળ્યું
પડી જા.
હાલો, આપણો બીજો વારો આવ્યો હવે.
ઉભો રહી જાય હવે, ઉભો રહે, હજી છે, હજી એક હજી એક નિશાન
કોણ છે હજી?
ડબ્બીમાં ગયો લાગે.
કોઈ નથી ગયું.
નહીં નહીં, ગમે એમ નથી ગયું કોઈને.
હાલો જો ઉભો રહે, જો આ પેજ,
હાલો એ હાવ છે.
હા, આપણો આ બીજો વારો.
ઓલો દસ, આ આ લાય અહીંયા, આ ત્રેજ,
હાલે આપણો
હા હા, અને આને યારે ભરવા.
બરોબર. પછી આ કોનો છે?
એ મારો છે. એને યાર ભરવા
તો ઓલું મોર દેખાય.
ભરવા કે એ
આ કોનું છે?
ભરી ભરી બે આવડા તો આ થાય પેલું આ
મારો છે.
હાલો કે હાલ તું ભાઈ
ભરી લે ને તોય
ત્રણ વેત ને બે આંગળ.
એક ને બે અંગ.
બે આંગર એ ભરી હવે
હા
એ ઓલો છે ભાઈ.
એ જ છે.
ભાઈ બરાબર છે. હા છે,
કેટલામો છે?
હાલો આ સોચ એ પાયસમ.
હા, હું પાઈસમ.
હા હાઈતમ અને સાઠ છ જણા છે કે
વારો જ નહીં આવે તમારો. હાથ કરીને એને સિક્કા કહી દે ને વીતી ગયો.
દાજ નહીં આવે આપણે.
ક્યારે
ચાલા ડબુડું લે.
પેટ કેનો હે?
આવે તમને કહેતા આવડતો નથી.
પેટ તું છો?
સારું આવે છે ને એમાં
હા
હા
તો વાંધો નહીં.
એટલે આ તો લઈ જવાનો. હટો એમ સાઈડ માંથી. અરે યાર, આવડો આવડો આવડો
આજે
હા હા હા, ક્યાં હા બાવડો લે.
આવડો આવડો આવડો.
હા આ નહીં હતા એને.
એ તો ખાલી કાઢવાની કાઢ જાય જો
આ
આગો તો જા તું બસ,
ધો
ભલે એ ભલે ગયો, તું ઘડીક સાઈડ માં
આગો જા.
ધોરો
રહે.
એ ભલે કટમાંથી કાઢે, દેખાતોય નથી. જો ને જોયું ગયું માથે.
ઉભો રહે, હજી એક છે.
ક્યાં છે? બે ઓવર હોય
હા એ થઈ ગયું.
નથી.
ચાલ આ હું એ ગયું છે.
વયું જાય એને બધું.
સિક્કા ગણીને વીણજો. સો હશે.
નથી તો
ત્રણ ચાર પાંચ
ખાના
ઘા તો હારા પડ્યો તને.
સો થઈ ગયા.
આમ મારવાનું રખાય
પાણા ભટકા.
હાલો મારો વારો આવ્યો ને હવે.
આમ
હા એ હા સો જણા
ત્રણ ને ત્રણ છ.
એમ જ મરાય.
હાલ્યો, આ તો લેતો જા.
કયો
ના પાડી દે.
હે
આ દાન જ કરવાનું.
લઈ લઈ
આમ મારવાનું રાખી દેવાય આમ.
એમ તો આમ રેકડા ગમી જાય.
ગબ્બીમાં હવે નું જાય.
ના કઈ ના પડે.
હવે એટલે તો ઘા થાય જ.
એ સિક્કો રખાય,
હાલો નાખું છો હવે.
સિક્કો હાલે આમાં ખોવાઈ જાય.
પાંચ નો રખાય.
એમ તો દહ ના પીડે મારી પાસે. આ ગడ్ડી રમે હું ના.
આજે
હા કે ભાઈ આ એ બખું લેવું હોય તો
કયો
હા એ
એ ઢાલ ભાઈ.
એ પેલું ને
હા હવે દાણીઓ ગયો જજે. એ રહી ગયું.
હાલો, એ ત્રેક કોણ હતું?
એ સાગર ને હારું ફાવી ગયું.
મમ્મીનો ફોન આવ્યો. કે ધોસો
કાલે લઈ
એ તું શેલે હતો વા.
આ હું છું.
પ્રસિદ્ધ બસ હવે.
હા એ ભાઈ ઉડી જાય
પણ એ ઉડી જા ઘા કરતો.
એ પછી રૂપિયો રૂપિયો નાખીને લઈ જાને.
બધાય મેળમાં છે તમારે. જોજે રહી ગયો આમ હિત જ ન થોડોક.
એ કેનો દા આવ્યો એલા?
અહીં માર્કિંગ હોય
હા માર્કિંગ
નહીં નહીં,
ડબ્બીમાં સિક્કો મારો.
નહીં, અહીંયા માર્યો ને તો દાણી અહીં પીડે, પાછી એ દાણી રહી. ખેત કોણ છે?
હું
તું ક્યાં છે?
હું ચાલે પકડો.
ઓ હાલો પૈડા.
ઓ આ ગોળ્યા પ્રસિદ્ધ
આને આને આને.
ભાઈ એ એ
નહીં નહીં, હા
હા લઈ ગઈ.
એ નહીં, આ કે અહીં પાણો આડો છે
હા, ભલે હોય આ એટલે ભાઈ તું એકેય નથી હોય.
મેં આ કેવું દા કે હા હાલ આવું હાલ.
એ ઠેકર મારી દે.
અરે
નહીં નહીં નહીં, નીકળી જવું
તમારા માટે ખાવાનું બનાવી
એ ભરે માર દાસે કેટલા છે?
છે. જરીક રહી ગયો.
મોજ નહીં.
એવું કે નહીં? એ કઈ એ પેલું કે પેલું?
નહીં.
પેલું ઓલું કે અમિત આજે એ પેલું કે યાર
હા હા, એ નથી કેવું, એ નથી કેવું. આ આ આ કે આપડું આ.
આ આમાં આઠ લાખ ફરબારા
હા ભાઈ, ના એ આગો જામ
તમારી ખબર.
ના ગયો જોઈ લે.
ઠોકી નાખ્યું.
કરી.
હા હારે ઠોકી જ નાખ્યું કીધા ભેરું હારે.
રેવા દો તો લેવાના.
ત્રણ રૂપિયા છે ને એલા, ત્રણ રૂપિયા લાય.
હા, ત્રણ થયા.